હવે વાત કરીશું godhraની. તો godhraમાં સંત નિરંકારી ભક્તો દ્વારા રામસાગર તળાવ અને ઝૂલેલાલ ઘાટ પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. godhra સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ તથા નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં પચીસ ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ જળ સ્વચ્છ મનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ કરવાનો છે. આ જાગૃતતા અભિયાન કરવા આજ રોજ ભક્તોએ રામસાગર તળાવના કિનારે જામેલી લીલ, કીચડ, પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો. સાથે જ ગુજરાત રાજ્યમાં સૌથી વધુ સ્થળો પર તથા દાહોદ ઝોનના godhra શહેર તથા પંચમહાલના કુલ તેર જળ સંશોધનો પર સફાઈ અભિયાન ચલાવી અને જળ માત્ર કહી શકાય કે જન માત્રને સ્વચ્છ જલ સ્વચ્છ મન સંદેશ આપવામાં આવ્યો હતો.
સંત નિરંકારી મિશન godhra તરફથી રામસાગર godhra Ramsagar શહેરના તળાવનું સ્વચ્છ અભિયાન શરૂ કરવામાં આવે છે અને આ તળાવ સફાઈ અભિયાનમાં અમને પણ ભાગીદાર થયા છે. એ બદલ સંત નિરંકારી મિશનના વિદ્યાબેનનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને એક જ છે કે godhra સ્વચ્છ અને સુથરું બને એ માટે બધા જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને દરેક જ્ઞાતિના ભાઈ બહેનો આ મિશનમાં જોડાયેલ છે અને godhra શહેરની સ્વચ્છતામાં ભાગીદાર થયા છે. godhra શહેરના નગરજનોને અપીલ કરવામાં આવે છે કે જે આપણા ઘરનો કચરો આપણા હાથમાં ઉઠાવતો નથી એ સ્વયંસેવકો ઉઠાવી સફાઈ કર્યા છે, તો ભવિષ્યમાં આવી સફાઈ કાયમ માટે રહે એવા પ્રયત્નો કરવા જોઈએ.
ધન નિરંકારજી. આજે અહીંયા godhra ખાતે રામસાગર તળાવની સફાઈ અભિયાનનું સદગુરુ માતાજી દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યું અને પંદરસોથી વધુ જગ્યાએ આ જે પ્રોજેક્ટ છે ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યો હતો, મિશન અમૃત, પ્રોજેક્ટ અમૃત તહેત આ વોટર બોડીઝની સફાઈનું કાર્ય આરંભ કરવામાં આવ્યું છે. તો દરેક નગરજનોને પ્રાર્થના કરીએ છીએ કે આ એક દિવસ માટેનું કાર્ય નથી, આ કાર્ય આપણે પોતાના ઘરે પણ જે પાણીનો બગાડ થાય છે, પાણીની સફાઈ અને બીજું પ્રદૂષણ થાય છે, એ બધી બીમારીનો ઘર છે. તો સદગુરુ માતાજીનું જે ધ્યાન છે કે મિશન અમૃત આ પ્રોજેક્ટનું નામ એટલા માટે આવ્યું છે કે પાણી જેવું અમૃત સંસારમાં કોઈ નથી. આમ ઘી કરતાં પણ મોંઘું હોય તો પાણી છે, તો પાણીની સંભાળ કરીએ, પાણીને સ્વચ્છ રાખીએ અને જીવન પાણીથી જ છે. તો એ જ પ્રાર્થના છે દરેકને કે પાણીની સંભાળ રાખીએ, સ્વચ્છ હોય, જળ સ્વચ્છ છે તો આપણે સ્વચ્છ રહીશું, આપણે સ્વચ્છ રહીશું તો આપણે સ્વસ્થ રહીશું. તો દરેકને પ્રાર્થના છે કે આજના દિવસ માટે નહીં પણ ભવિષ્ય માટે, આખા ભવિષ્ય માટે, આપની આવનારી પેઢીઓ માટે આજે જો આપણે પાણીની સંભાળ લઈશું તો કાલે પાણી બચશે.
સંત નિરંકારી મિશનના વડા સદગુરુ માતાજીના આદેશ અનુસાર અમૃત મહોત્સવના આ પ્રોજેક્ટના દ્વારા નિરંકારી સદગુરુનો આદેશ પામીને આ તળાવની સફાઈ માટે આજે ત્રણસો અથવા એનાથી પણ વધારે સેવાદારો જોડાયા છે. માત્ર એક સદગુરુના આદેશ અનુસાર કે સ્વચ્છ જલ સ્વચ્છ મન, તમામે તમામ બીમારીઓ પાણીમાંથી જ પ્રગટ થાય છે. તો સદગુરુનો આદેશ હતો કે જળ બોડીઝ જેટલી પણ છે એની સફાઈ આજે પંદરસો જેટલા જેટલી જગ્યાએ આ કાર્ય થઈ રહ્યું છે. અમે બધા પોતાને સહભાગી ભાગીદાર કિસ્મતવાળા સમજીએ છીએ કે અમને આ સેવાનો મોકો મળ્યો છે. આમાં આપ જોઈ રહ્યા છો કે હિન્દુ મુસ્લિમ પણ બધા જોડાયા છે, કોઈ ભેદભાવ અહીંયા મિશનમાં નથી, એટલે અમે પોતાને કિસ્મતવાળા સમજીએ છીએ.